જય જય પુરબા ફઈ મારી, જય જય હર્ષિદ માં, જય જય રામબાઈ માં.
શીલા બોતો ના લાગતા ગળું ટૂંપવાની ગટ્ટુ મહિના છે તને તારા મનમાં.
પણ ભાઈ હવે આવું જ કરશો ને તમે, અમને ખબર હતી.
આવું કરશે, આવું કરશે. 20,000 રૂપિયા મારા ભોડા આવે છે.
ઉપાડશો તો હું કામ પૂછ્યા વગર હાલ લેવાની?
ગટ્ટુ ટૂંપવાની ગટ્ટુ મહિના છો, મહિના છો.
મને એવું તો કરવાના આવતું તું તાની.
બસ.
હેડજો તમે, ના માર બે જુઓ હેડો.
અલ્યા પણ હા, અલ્યા પણ ચો લાઈ તો.
ના ગમે તે માર બે તમે લઈ આલો, તમે વેચી ખાઈ ગયા હમણાં બે.
અલ્યા પણ તું ઓફર તો ખરા, માં મને આમ ઘરે બેહવા દે, મને મોસામ બેહવા દેજે. તું ઓફર, હું અહીંયા શા મુઠે ધણાને ફાલ હું જઈને ભ્યા માગું પાછી શા મુઠે.
તે એ તો મોઢું બતાવવાનું છે તાન, હું કેમ વેચી ખાઈ ગયા તાર પૂછ્યા વગર?
અલ્યા બાપા, હું વેચીને ચો ખાઈ ગયો ચો? હું એના પૈસા લાવ્યો છું, તારામાં કોઈ વેતા નહીં ને ભે લાઈન પાછી શું કરી? અને તું મારા પછી હોમા શીલા લાઈન બોધી, તું ચો બોધી જ પેલું કે અને સાકરી
પણ અમે આ માર જગ્યા નહીં પેણી, માર જગ્યા છે એ બોધ્યો.
તું સાકરી કરતો નહીં, મને ખોટો હેરાન કરી નાખે છે. એટલે ડૂબા આટલો ડૂબા નહીં થતું, તું એક આધું હોમોસી લઈ રાખી.
મારે ઓમો તમારે ડોખડો વેરાઈ ગયેલો, માર નહીં જોતો, તમે હેડજો પેલા.
પણ તારા દાખા નોકરા રહી જશે.
ના માર સો વેરાઈ ગયો હેડો. માર બે પાછી લઈ આલો હેડો, ના ચાલે.
અલ્યા તું, અલ્યા પણ ઓભો તો ખરા, ધણીનું મુઠ આમ ઠેકાણું જાણતો નહીં ને આ પગે પગે જોવા જા, હા તાણી ભેજડ છે ને ધણી.
શું પગે પગે બધી ખબર છે, હવે વેચી ખાઈ જાય એટલે બોના કરો છો
અલ્યા ધણી તો પણ હું કઈ ઓળખતો નહીં.
તો ઓળખ્યા વગર બે હાલ દીધી છે.
અલ્યા આપણા તો પૈસાની જરૂર હોય કે આલીએ દે, આમાં શું કહે હોમા ધણીનું આમ છે કે તેમ છે કે આ ધણી છે એવું જાણવા ના હોય.
બધું ઓળખો છો, મને ખબર. લ્યો હાડો ના એમ કરી
ભેંસ ભેંસ ભેંસ, મારો જીવ લઈ ગયો તું તો.
તો જવાનું છે હવે.
હવે આ ઝોપો ખોલ, મજ આવશે પેલી સાઈડ. હવે
તો તાન તો ઘેર તો બોલતા હતા કે મેં જોયું નહીં ને એમને ભેંસ આલી દીધી.
અલ્યા પણ એવી તો ખબર હોય કે અમુક જગ્યાએ આલી, એવી તો ખબર પણ નોમ નહીં આવે.
મને ખબર છે બધી, હવે મને ખબર છે.
તને શું ખબર હોય?
હેડો તમે,
લોહી પીજો ભેંસ ભેંસ ભેંસ, મારી તો આબરૂની બે વાની કરી નાખી તી તો ભેંસમાં ને ભેંસમાં.
મને બધી ખબર છે, હવે મને ખબર પડે છે. આઈ ગયા છો, લ્યો હેડો હવે.
આઈ જા ઠેઠા ભેંસના શીલે.
હા પેલી ઊભી મારી ભેંસ,
તારી ભેંસ તો
આરી મારી ભેંસ છે.
અલ્યા બાપા તારી છે,
આ ભયા તો બાડો હે,
તું ઓળખી છે ને?
આ વન ભેંસ આલી.
ટક્કર આલી એ તો પૈસા આલે ત્યાં નહીં આલું ચમ.
ભયા મોણા જોઈને તો ભેંસો આલવી હતી, કોઈના પૈસા આલતો નહીં ને એવાન ભેંસ આલ દીધી.
અલ્યા બાપા એ આલી જાહે, ચમ ના આલી જાય? એ પણ બોલતો નહીં, અમના ધણી બોલતો નહીં, અમના આઈને થોડોક આમ બોલ ભાઈ.
અજાકા આવો અજાકા.
ઓવે
ચમ આયા હતા?
અલ્યા
બોલતે હારું બોલતે ના આવડે, કોક મહેમાન આવે તો બોલાવતે ના આવડે, એવા ઘેર તેમ ભેંસ બોધ દીધી છે.
અલ્યા કોણ ગમે ના કર બોજી હોય, તારે શું જોવાનું હોય? ચમ એ સાકરી નહીં કરતો તાર કરતા?
તો મી મન પૂછ્યા વગર ચો ભેંસ હાલ દેવાની હતી?
વાની ભાઈ વાની ભેંસ હતી, આ સાર પૂરો કરતો નહીં. મેં તને વેચાતી 60,000માં ભેંસ તને આલી છે, તે કે આલી ચમ દીધી? કે લાવો ભેંસ પાછી. હવે મારે શા મોટા?
તમે જોજો, માં ભેંસ સારે નહીં કઈ ક્યાંથી એવું કરી દીધું છે, મોઢું મોઢું બાપડી.
અલ્યા બાપા, એ રણજીત તારા અહીંયા તારી નાખતો તું.
ચમ હું તો છું અસલ ગાજર કાપી કાપી નાખતો તો
અલ્યા 100 મહિને ગાજરા મેં એટલા ઉંકારે તું લાવે છે.
કશું નહીં. માં ભેંસની પથારી ફેવરી દીધી એમો ને એમો.
અલ્યા પથારી ફેવરી છે
નથી પેવરી મિયા, એક કોથળો તો ખોણ ખવડાવી નાખ્યું બે દાડમ.
લે,
કોઈ નહીં, ભેંસ નો વાર રાખે હું કઈ ગયું છે બધું.
કશું હું કઈ તું જોશે મને હુકવી નાખ.
હવે તમારે મન પૂછ્યા વગર કશું ના કરવાનું.
એ ભાઈ, હું તને 500 રૂપિયા તને વધારે આલી દે.
500 નહીં, માને તો 80,000 રૂપિયા આલો તો બે હાલવી, નકર નહીં હાલવી. મેં તો
લે હવે ચોસી.
મારે એવું બધું કશું ના જોવે.
વેચાતી લીધી છે ને,
તમે તમારે ભેંસ સિલેથી છોડી આલજો, મારે હાલ ઘેર લઈ જ આવી છે.
અલ્યા ભાઈ, મને બે વાંચે શું કહો, મારી નાખો, મને જીભ બાડ્યો કી.
મારે એવું માં તો ભેંસ જોવો, બીજી વાત છોડો તમે હવે.
પણ એ માટે હા ને બે હાલું હું. મેં તો વેચાતી લીધી ને, મેં તો મને 80,000 રૂપિયા આલો, મારે તો હાલ દે, મારે તો વેપાર કરવાનો, 80 આલો મને લ્યો.
અલ્યા ભાઈ, મારી 20,000 તું આલ્યા ને ભાઈ.
પણ હું હા ના હાલું, તમે વેચી છે, તમે હાલો. હવે હું શું કરું?
અલ્યા હવે મારી આબરૂ જાય છે ને ભાઈ, વન ભે પાછી આલ, ઓનો જીવ કપતો રહી જાય તો તારા ભેમો કોઈ દો આમ ભલે વાર ને. આમ હું તને એવી નહીં અસલ ભે મારા છીલે તને એ બે તું બીજી લઈ જાય છે.
પણ કાકા, તમે પેલા 1000 રૂપિયા લગીને રાખતા હતા મારી શરમ, તો હું કેવી રીતના શરમ રાખ ભરું?
અલ્યા બાપા, સાચી વાત છે, તી હજુ રોકડા પૈસા માર નહીં ભર્યા એટલે કે તો હું તું ધણી ના કહેવાય, તી કોઈ મેં તાર પાસેથી પૈસા લઈ નહીં લીધા.
ના, પૈસા તો અમારા કાલ આવીને ભરી જોત.
પણ પૈસા જ નહીં આલે, બોનું તાલ દીધું હે કાકા.
હા, તો બોનું તો આલ્યું જ છે ને આપણે.
તો ભાઈ યાર કાઢા થો.
અલ્યા શું કામ આબરૂની માં ફાળાવે મારી?
મારે તો ભેંસ જોવો, બીજી વાત છોડો તમે. ભેંસ લઈ લેજો હાલ ના હાલ, તમે પૈસા જે હાલવાના હાલ દેજો.
બે લઈ રહ્યું પણ 20,000 રૂપિયા એને હાથ નહીં ભર્યા, વી વધારે કહેશે ના તાર ભરવા પડશે.
એ બધું તમારે જોવાનું, મારે કશું ના. તમે ભેંસ લઈ રહો હડો, તમે ભેંસ લેથી સોલ લ્યો હડો.
અલ્યા બાપ, અલ્યા બાપા શું,
તમે હાલી છે લઈ રહો, તમે ભેંસ સોલ લેજો.
તો
અલ્યા બા હું તારી ગાય શું
મને ખાલી 20,000 રૂપિયા આલજો ને, આપણે હાઈટ તો મેં તમને આલ્યા નહીં. 20,000 ને 500 રૂપિયા બોનું આલી હતી, એમ કરી મને 20,500 આલી દેજો. અત્યારે સુવાડી જો, મને કાલે આલી દેજો પૈસા.
હવે શું કરવું બોલ?
મારે કશું કરવું, માં ભેંસ સોલ લ્યો પેલા, બીજી વાત જવા દો. તમે પેલા તમારે જમ કરવું એમ કરજો, લઈ રહો તમે ભેંસ લઈ રહો.
એમ તો સરી છોડવા દઉં બે,
પોણા જોઈ જોઈ ભેંસો હાલી કહેતા નહીં.
પણ એમ હાટે હું કોઈ ભેંસ છોડવા દેતો છું? પેલા પૈસા લાવો.
નહીં મારો, તમે હેડજો પેલા, એ બધી વાત જવા દો. ભેંસ લઈ રહેજો તમે.
અલ્યા બે તો મને નહીં એવા ઓળખતી, એ ધણી હારું ખવડાવે છે એને ઓળખવા માંડી હવે.
ચમ ના ઓળખે? શું આથી ધણી શું ઢેખાડા હારું ખવડાવે? મારવા માંડી છે ભેંસ તો.
ઓ ભાઈ, હું તને 20 તો 20 હું આલ્યો, મારા ઘરના આલ્યો, પણ તારું મારા શીલા બોલતો ના લાગતો, ગળું ટૂંપવાની ગટ્ટું મળી નાખશે તને તારા મનમાં.
પણ ભાઈ હવે આવું જ કરશો ને તમે, અમને ખબર હતી.
આવું કરશે આવું કરશે. 20,000 રૂપિયા મારા ભોડા આવે છે, ગટ્ટુ ટૂંપવાની ગટ્ટુ મળી નાખશું, મળી નાખશું.
ઉપાડશો તો હું કામ પૂછ્યા વગર હાલ દેવાની? મને એવું તો કરવાના આવતું તું તાની.
તું સીધા તને 20,000 રૂપિયા હું આલ્યો.
પૂછ્યા વગર આલજો છો બધું.
હે તારા ધણી મારા તારા.
હા, તે અમે તો પૈસા આલો 20,000.
સો મરી જાતો માર તમાર હોમાં બાયણે માર સાપરું કરવું હો રાખો.
હે
માર ભેંસની પથારી ફેવરી નખાઈ. હેઠ લઈ રહ્યો, તમે ભેંસ લઈ રહેજો પેલા.
પથારી તો અલ્યા પથારી તો તે મારે ફેવરી છે હમણાં ગત્તું હમણાં.
તમે હેડજો હવે, તમે ભેં લઈ રહો.
હે આ મરાઈને ખાય લ્યા
20,000 પોકતા કરજો પા હટ.
કર્યો લ્યા.
અનિલ, જો મજા આવી ગયા તો 20,000 નો ફાયદો થયો આપણે.
હા, પણ 20,000 નો ફાયદો જબર થયો, પણ તમે તો ખોનની બોરીનું બોહાનું જબર બનાવી નાખ્યું તું.
એ તો બોનું તો કેવું પણ નક્કી 20,000 રૂપિયા આલે વાય લાગી છે.
આસ્તે બોલો ને, ચોક વાપરી જાય પેલા વળી ચો
શું ખુસુર પુસુર કરો છો? હું વાપરી જો છું.
શું આપણે જ્યાં હો તે આમાં
20,000 રૂપિયા ફાયદો કરવો છે. લો મારો ખાહડો લ્યો, મારી ભેંની પથારી ફેવરી દીધી છે ને હજુ ખવરાય તો છે નહીં.
શું તમારી બહેની પથારી ફેરવી જશે? શું નહીં કરે?
આવડો ઉભા રાખ, હું કઈ ગયો છે.
આખી બોરી ખોણ ખવડાવી છે.
જો ખાહડો લ્યો, લ્યો ખાહડો, ભેંની પથારી ફેવરી જોડે રે 20,000 લેવા છે.
સન
લ્યો લ્યો.
ચોકી જેટલી તણી કર.
જો જેટલી તણ આપણે તો કોઈ નહીં, આપણે હજાર કપાલથી 20,000 રૂપિયા લઈ રહેવાના.
20,000 રૂપિયા લઈને આપણે એને ચો ઓળખ ભાઈ?
આપણે તો હા, એ તો કોણ છે આપણે જો ઓળખ હશે.
તાણી આપણે 20,000 ના ધણી ખરા, 20,000 ને 500 ના ધણી આપણે.
આપણે તો હજાર કપાલથી 20,000 ના જ નહીં. હા, એ વાનો કે વાપરવાનું જ નહીં.
ચાલ કે 500 બોનું આ લઈને લેવાના ને
આપણે તો હજાર કપાલ જઈને જ ઊભું રહેવાનું.
તાણી પૂરે આવવાનું આપણે એને ઓળખ.
બે દાડા થાય ને ઘરે જઈને ઊભું જ રહેવાનું.
હા.
લેડો. હા.